hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ પર. તો આજે આપણે જોવાનું છે આગામી 4-5 દિવસ માટે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. તો હમણાં તાજેતરમાં જ નવું અપડેટ આવેલું છે. જે સિસ્ટમ આગળ વધી રહેલી હતી તેનો આપણે કોઈ પણ ખ્યાલ નહોતો કે સિસ્ટમ કઈ બાજુથી જવાની છે, કેમ કે બધા મોડલો અલગ અલગ બતાવી રહ્યા હતા કે ગુજરાત ઉપરથી જશે અથવા અરબી સમુદ્રમાં વહી જશે, મુંબઈ સાઈડ જશે. તો આજે આપણે જોવાનું છે સિસ્ટમ કઈ બાજુ જવાની છે, કેવો વરસાદ થવાનો છે. તો સિસ્ટમ અત્યારે આગળ વધી છે. સિસ્ટમ જે મુંબઈથી દૂર હતી અરબી સમુદ્રમાં, તે અત્યારે મુંબઈ અને ગુજરાતની વચ્ચે આવી અને ઊભી છે, જે અરબી સમુદ્રમાં છે. પણ તેના કારણે જે તેના આઉટર ક્લાઉડ એટલે કે જે બહારની સાઈડના વાદળો ફરતા હોય છે તેનો વરસાદ આપણે ગુજરાત ઉપર જોવા મળશે. હવે હું તમને પહેલાં હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેના વિશે આપણે જાણી લઈએ. તો આ જે તમે ફોટો જોઈ રહ્યા છો તે આજ 26 તારીખનો હવામાન વિભાગે જાહેર કરેલો ફોટો છે. 26 તારીખના રોજ વાતાવરણ કેવું રહેવાનું છે તો તમે જોઈ શકો છો કે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલીના કોઈ એરિયો, આ બધામાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે. અને જે તેના આસપાસના જિલ્લાઓ છે જેમ કે જુનાગઢ, રાજકોટ, બોટાદના આસપાસના એરિયાઓ છે, પછી સુરતના આસપાસના એરિયાઓ છે, ડાંગ, દાદરાનગર હવેલી જે ઉપરનો આપણો ભાગ છે તે બધામાં ઓરેન્જ એલર્ટ આપેલું છે. વચ્ચેના ભાગમાં યલો એલર્ટ આપેલું છે અને ઉપરની સાઈડ ગ્રીન એલર્ટ છે. ગ્રીન એલર્ટમાં અત્યારે કોઈપણ જગ્યાએ વરસાદ થાય આજે 26 તારીખે તેવી સંભાવના નથી, પણ 27 તારીખના રોજ ત્યાં પણ ખૂબ સારો એવો વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. તે આપણે હજી આગળ ખબર પડશે, એટલે કે આજે રાત સુધીમાં આપણે ચોક્કસ ખબર પડી જશે કે સિસ્ટમ ગુજરાત ઉપરથી જશે કે નહીં જાય. અત્યારે ગુજરાત ઉપર તેના આઉટર ક્લાઉડ આવવાના છે તે પાકું થઈ ગયું છે અને 27 તારીખ અને 28 તારીખ આમ 2 દિવસ માટે આઉટર ક્લાઉડ તે ગુજરાત ઉપર રહેવાના છે. એટલે હું તમને બતાવી જ દઉં. આ તમે જોઈ રહ્યા છો, આ 26 તારીખના રોજ આપણે જોઈએ તો 1 વાગ્યા પછી એટલે કે 5-6 વાગ્યાની આસપાસ જે આપણે વાત કરી રહ્યા છે ભાવનગર સાઈડના એરિયામાં, ત્યાંથી આ ચાલુ થવાનું છે. એટલે ત્યાં અત્યારે પણ ખૂબ વાદળછાયું વાતાવરણ હશે, કોઈ જગ્યાએ વરસાદ ચાલુ પણ હશે, પણ જે 5-6 વાગ્યાની આસપાસથી ત્યાં વરસાદનું એક રાઉન્ડ ચાલુ થશે અને તે રાઉન્ડ ધીમે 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 આગળ વધશે ગુજરાત ઉપર, કેમ કે જેમ જેમ સિસ્ટમ નજદીક આવશે તેમ તેમ ગુજરાત ઉપર આગળ વધશે. એટલે સુરતના આસપાસના એરિયાઓ, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢના આસપાસના એરિયાઓ, ત્યાં ખૂબ સારો વરસાદ આજના દિવસમાં પડે તેવી સંભાવનાઓ છે. પછી તે આજે 5 વાગ્યા પછીથી પડે અથવા રાતના પડે તે જોવાનું છે, કેમ કે જે આઉટર ક્લાઉડના વાદળા હોય છે તે ઘૂમતા ઘૂમતા કોઈ જગ્યાએ અતિશય વરસતા હોય, કોઈ જગ્યાએ ત્યાંથી નીકળી જતા હોય, એટલે ચોક્કસપણે ન કહી શકીએ કે ત્યાં એટલો પડશે, પણ ત્યાં વરસાદ જરૂર પડશે.
પછી ધીરે ધીરે જેમ આગળ જશે, તમે જોઈ શકો છો આખી સિસ્ટમ ગુજરાત ઉપર થઈને અત્યારે આ મોડલ બતાવી રહ્યું છે કે ગુજરાત ઉપર આવવાની છે. આ આઉટર ક્લાઉડ છે, સિસ્ટમ નથી. સિસ્ટમ હજુ પણ અરબી સમુદ્રમાં જ છે. આઉટર ક્લાઉડ ગુજરાત ઉપર આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તે અત્યારે વિન્ડી વેધર પણ બતાવી રહ્યું છે, આપણું ઓફિશિયલ હવામાન વિભાગ પણ બતાવી રહ્યું છે અને અલગ અલગ બીજા જેટલા પણ આપણે સોફ્ટવેરો જોયેલા છે તે બધા બતાવી રહ્યું છે કે આ જે મોડલ બતાવી રહ્યું છે તે હિસાબે સિસ્ટમ ગુજરાત ઉપર હજી આવી નથી, પણ આઉટર ક્લાઉડ ગુજરાત ઉપર જરૂરથી આવશે. જે તમે જોઈ રહ્યા છો સિસ્ટમ હજુ પણ આપણી, તમે જોઈ શકો છો સિસ્ટમ ક્યાં છે. સિસ્ટમ અરબી સમુદ્રમાં છે, મુંબઈ અને ગુજરાતની વચ્ચેના સમુદ્રમાં અત્યારે સિસ્ટમ છે, પણ આઉટર ક્લાઉડ જે છે તે ગુજરાત ઉપર પૂરેપૂરા છવાયેલા છે. હવે હું તમને સેટેલાઇટથી વાદળની દૃષ્ટિએ બતાવું કઈ રીતના છે. જો આ તમે જોઈ શકો છો, આ જે વાદળો ફરતા ફરી રહ્યા છે તેના સેન્ટરમાં અહીંયા સિસ્ટમ છે. આ આઉટર ક્લાઉડ વાદળો છે જે ઘૂમતા હોય છે અને આ વાદળો જે ગુજરાત ઉપર છવાવાના પૂરેપૂરી સંભાવનાઓ છે, ગુજરાત ઉપર જશે, કેમ કે હજી સિસ્ટમ તે દિશામાં જ આગળ વધી રહી છે. સિસ્ટમે કોઈ પણ મોડ નથી લીધો. જે આપણે આજે સાંજે પાક્કું ખબર પડી જશે કે સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની છે કે નહીં. અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાત ઉપર વરસાદ જરૂર આવશે, પણ એવો ગંભીર વરસાદ ફક્ત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની આસપાસ અને સુરતની આસપાસ ત્યાં ગંભીર વરસાદ થવાની સંભાવના છે. બાકી બધે હળવોથી મધ્યમ વરસાદ અત્યારે રહેશે તેવી આપણે વિન્ડી વેધરના માધ્યમથી જોઈ રહ્યા છીએ. તો આજે રાત્રે કંઈ પણ નવી અપડેટ આવશે તો હું જરૂરથી તમારી સાથે વિડીયો શેર કરીશ. ત્યાં સુધી વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને લાઇક કરી દેજો. રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.